રામ લક્ષ્મણ જાનકી, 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 રામ લક્ષ્મણ જાનકી.
લક્ષ્મણ જાનકી, રામ લક્ષ્મણ જાનકી,
લક્ષ્મણ જાનકી, રામ લક્ષ્મણ જાનકી, રામ લક્ષ્મણ જાનકી,
જય બોલો હનુમાન કી,
રામ લક્ષ્મણ જાનકી,
જય બોલો હનુમાન કી,
રામ લક્ષ્મણ જાનકી,
જય બોલો હનુમાન કી,
રામ લક્ષ્મણ જાનકી, રામ લક્ષ્મણ જાનકી, રામ લક્ષ્મણ જાનકી.
કોપી પાસે લઈ લે ફોન, મેં દીધો ને. ઉતાર નાખ તાર ભાભીને ફોન મારી લઈ લે કોપી પાસે.
રાજા જનક ઘેર માંડવો સહેલડી, રાજા જનક ઘેર માંડવો. એવા મોટા મોટા ભૂપ, એવા મોટા મોટા ભૂપ, રાજા જનક ઘેર માંડવો.
લંકા તે ગઢથી રાવણ આવ્યો સહેલડી, લંકા તે ગઢથી રાવણ આવ્યો. સાથે મંદોદરીને લાવ્યો સહેલડી, સાથે મંદોદરીને લાવ્યો.
રામ તમારી વાડીમાં એના છે વિવાહ. રામને ઘેર વિવાહ, સીતાને ઉજાગરા.
વીરના દાદાને તેડાવો, વીરની માતાને તેડાવો માણા. વીરના કાકાને તેડાવો, વીરની કાકીને તેડાવો માણારા. વરઘોડિયાનો સોફાલીએ વધાવો, આજ મારો વીરો રે પરણે છે હેમજ હાથી રે. વરઘોડિયાનો સોફાલીએ વધાવો.
હાથીની અંબાડી શણગારો, મોતી ભરી ઝૂલો રે જવલાવો. હાથીની શણગારો, ગળે એવી ગુગરિયું ટકાવો, મોતી ભર ઝૂલો રે ઝુલાવો. આજ મારો મોભી રે પરણે છે માજ હાથીડે. આજ મારો મોભી રે પરણે હાથીડે. એ મારું મંગળ ગીત ગવરાવો, વરઘોડિયાન સોકલીએ વધાવો. આજ આજ મારો વીરો હાથીડે. હાલી રે હાલી મારા ઠાકરની જાનો હાલી પરણાવા જાવું. હાલી રે હાલી મારા રામની જાનો હાલી પરણાવા જાવું. કે મારો રામ નાનો ને નખરાળો, મારો રામ નાનો ને નીતરાળો, જાજી જોખમ વાળા માણારા. વીરાની જાનુ હાલી વાલા તારા ઠાઠને ઠટારો, માધો મારો લાગે છે રૂપાળો, જાડી જાનુ જોડી માણારા.
પરણે પરણે રામ સીતાની જોડ રે. પેલું પેલું મંગળિયું વરતાય રે. પેલે મંગળ તેના તે દાન દેવાય રે. પેલે મંગળ સોનાના દાન દેવાય રે. કેવી રીતે પેલું મંગળ પૂરું થાય રે. પરણે પરણે રામ સીતાની જોડ રે. બીજું બીજું મંગળિયું વરતાય રે. બીજે મંગળ સેના તે દાન દેવાય રે. બીજે મંગળ રૂપાના દાન દેવાય રે. એમ કરી બીજું મંગળ પૂરું થાય રે. પરણે પરણે રામ સીતાની જોડ રે. ત્રીજું ત્રીજું મંગળિયું વરતાય રે. ત્રીજે મંગળ સેના તે દાન દેવાય રે. ત્રીજે મંગળ ગાયોના દાન દેવાય રે. એવી રીતે ત્રીજું મંગળ પૂરું થાય રે. પરણે પરણે રામ સીતાની જોડ રે. ચોથું ચોથું મંગળિયું વરતાય રે. ચોથે મંગળ તેના તે દાન દેવાય રે. ચોથે મંગળ કન્યાના દાન દેવાય રે. એવી રીતે ચોથું મંગળ પૂરું થાય. કંસાર જમો રે બેન, કંસાર જમો, માતાના પીર સેવ કંસાર જમો.
એ જે કોઈને રામ અને સીતાજીના લગ્ન પૂરા થઈ ગયા, હવે તમારે બધાએ હાથ ગરણા કરવાના છે, એટલે તમે હવે અહીંયા આવી જાઓ. મુકેશભાઈ આવો તો.
હવે સારું કરશે જો, આપણે પડખે બેન કરશું.
હાથ ગરણા કરવાના છે ને અહીંયા હાથ ગરણાનો સમય છે, એ જલ્દી હવે આવી જાઓ. પછી આપણે અહીંયા ભોજન સમારંભ છે પાછો, એટલે મોડું નથી કરવાનું. હાથ ગરણા જેને આપવાના હોય આવી જાઓ બાપા. બોલો રામચંદ્ર ભગવાન કી.
તમને પૂછું મારા વીરા રે રામચંદ્ર,
દરેક ગામ નમ્ર વિનંતી, પ્રસાદી લીધા વગર કોઈને જવાનું નથી. હલો ભાઈ, આપણે પ્રસાદીની તૈયારી કરો. પ્રસાદી લીધા વગર કોઈને પણ જવાનું નથી, એ ખાસ નોંધ લે બાપા. બીજું, અહીંયા જે લોકોને ફૂલી તો ફૂલી પાકડી હાથગણા પેટે મૂકવી હોય તો મૂકી શકે છે.
હલો, દર્શન કરવા આવી જાઓ બાપા. હવે આપણા રામાપીર મિત્ર મંડળ તમામ સેવકો જનોને નમ્ર વિનંતી કે આપણે ભોજન
એ હાથ ગણના કરી લેજો. હાલો, જલ્દી ઉતાવળ રાખો, ઉતાવળ રાખો.